દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. હિંમતનગરમાં બ્રહ્માકુમારીઝ દ્વારા શાંતિ પદયાત્રાનું આયોજન કરાયું. બ્રહ્માકુમારીઝ ગુજરાત ડાયમંડ જ્યુબિલી વર્ષ 2025 હીરક જયંતિ મહોત્સવ અંતર્ગત શાંતિ અનુભૂતિ દિવ્ય સમારોહના ભાગરૂપે તારીખ 23/11/2025ના રોજ વિશ્વમાં શાંતિમય સંસારના નિર્માણ હેતુ સમગ્ર રાજ્યમાં શાંતિ પદયાત્રાનું વિશાળ આયોજન કરાયું. Sabarkantha જિલ્લામાં હિંમતનગર બ્રહ્માકુમારી સેવા કેન્દ્ર સબ ઝોનના ઇન્ચાર્જ આદરણીય રાજયોગીની બી કે જ્યોતિદીદીએ જુદા જુદા 12 સેન્ટર તથા લગભગ 150 બ્રહ્માકુમારીઝ પાઠશાળાઓના આ પદયાત્રામાં બ્રહ્માકુમારીઝના શ્વેત વસ્ત્રધારી સેંકડો રાજયોગી ભાઈ બહેનો એક જ દિવસે એક જ સમયે મૌનના મંત્ર સાથે શાંતિદૂત બની સામેલ થયા હતા. આ પદયાત્રા વ્યસન મુક્તિ અને શાંતિદાનના સંકલ્પ સાથે નવનિર્મિત બ્રહ્માકુમારીઝ શાંતિ સરોવરથી પ્રસ્થાન કરી યશસ્વી બંગલોઝ, વિરાટનગર, દેવભૂમિ સોસાયટીઓ થઈ બલવંતપુરા કંપા વિસ્તારમાં ફરી વિશ્વ શાંતિ માટે એક કદમ ઉઠાવી પરમપિતા શિવ પરમાત્માના દિવ્ય કર્તવ્યને પ્રત્યક્ષ કરવાના કાર્યમાં શહેરના અનેક નાગરિકો પણ સામેલ થયેલા. આ શાંતિ પદયાત્રાને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ આરએસએસના Sabarkantha જિલ્લા વડા તથા શ્રી મિતેશભાઈ સુથાર, વિશ્વ હિન્દુ પરિષદના મંત્રી હિતેશભાઈ તથા નલિનભાઈ પટેલ અને બજરંગ દળના શ્રી રાજ કનોજિયા અને તેમના અન્ય જિલ્લા કક્ષાના હોદ્દેદારોએ ફ્લેગ ઓન, લીલી ઝંડી આપી શુભારંભ કરાવી હતી અને આ શાંતિ પદયાત્રા વ્યસન મુક્તિની પહેલ વિશ્વમાં અચૂક સફળતા મેળવશે તેવી શુભકામનાઓ પાઠવવામાં આવી હતી. Bureau report, Vishal Chauhan, Sabarkantha.